વધુ ના વિકાસ કાર્યો આજે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ પણ ઉપસ્થિત કરવામાં આવેલા મુખ્ય કામોમાં પાંચ બતી સર્કલથી જંબુસર બાયપાસ ચોકડી અને મહમ્મદપુરા સર્કલ થી બંબાખાના સર્કલ સુધી ડામર રોડ નિર્માણ પેર બ્લોક ની સ્થાપના રિટેનિંગ વોલ બનાવવાની કામગીરી આજે ભરૂચ શહેરનો જે મુખ્ય માર્ગ છે વેજલપુર બંબાખાના થી પાંચ બત્તી સુધીનો રોડ અને મહમ્મદપુરા થી પટેલ વેલફેર દવાખાના સુધીનો રોડ આ રોડનું નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે

જે નવું પ્રિકાસ નાળું બનાવવાનું છે એ કામનો પણ સમાવેશ કરવામાં આવે છે કુલ મળીને અલગ અલગ પ્રકારના ચાર કામો ભેગા થઈને ચાર કરોડ અગિયાર લાખ ના આ કામનું નું ખાતમુહૂર્ત થયું છે રાજ્ય સરકાર મુખ્યમંત્રી શહેરી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત આ કામ મંજૂર થયું છે આ પ્રકારનું બીજું કામ ભરૂચમાં રેલવે સ્ટેશનથી થી જૂની આરટીઓ ઓફિસ સુધીનું પણ આ જ પ્રકારના મોટા ટેન્ડર થી કામ આયોજન અત્યારે પ્રક્રિયામાં છે આજે ચોમાસા પહેલા આ કામમાં ડામર સિવાયનું જેટલો પાર્ટ છે પ્રોટેક્શન વોલ નારુ અને પેવર બ્લોક ના કામ એ પૂર્ણ થશે અને વરસાદની સિઝન ને ધ્યાનમાં રાખીને જરૂર લાગશે તો ડામરનું જે કામ છે એ ચોમાસા પછી પણ કદાચ હાથ ધરીશું ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોને ખાસ કરીને જૂના પશ્ચિમ વિસ્તારના ભાઈઓ બહેનોને આ કામથી ખૂબ મોટો લાભ આવનારા દિવસો માં થશે